મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મુંબઈ પરત ફરેલા પ્લેનમાં Gujarat ના લોકો પણ હતા. CID ક્રાઇમ પાસે તપાસ કરવામાં આવશે.
કરતા આપી શકાય. એક બીજું જે રેકેટ છે, સંબંધ રેકેટમાં અલગ અલગ આપણે ભૂતકાળમાં પણ ગયા અઠવાડિયે અલગ અલગ વિઝા એજન્સી ઉપર રેડ કરેલ હતી. આમાં કેટલાક લોકોને ખોટા પ્રોમિસીસ આપીને, દરેકની એસઓપી અલગ છે. અમુક કેસીસમાં એ લોકો પહેલાં પૈસા લે છે, અમુક કેસીસમાં અડધા કામ થયા પછી પેમેન્ટ લેવામાં આવે છે, અમુક કેસીસ એવા પણ સામે આવે છે કે બિલકુલ તમે યુએસએમાં ઉતર્યા પછી પેમેન્ટ આપવાનું રહે છે. તો અલગ અલગ એજન્સીના અલગ અલગ એમઓ છે. લોકોની જરૂરિયાત કેટલી છે, લોકો કેટલા સામેવાળા સધન છે, એની ડોક્યુમેન્ટ્સમાં શું ક્ષતિ છે, ડોક્યુમેન્ટ્સ કેવી રીતે બનાવવામાં આવે છે, કેટલા ફોર્જ ડોક્યુમેન્ટ બનાવવામાં આવે છે, એના આધારે એનું રેટ નક્કી થતું હોય. પરંતુ ચોક્કસાઈથી આ લોકોનું આપણે સઘન પૂછપરછ કરીને આનું જે કિંગપિન છે તે સુધી Gujarat પોલીસ પહોંચવા માટે પ્રયત્નશીલ છે.
અચ્છા સર, આ જે ગુજરાતીઓ જે પકડાયા છે તો આપણે ઇન્ડિયન એમ્બેસી કે પછી મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ દ્વારા કોઈ વિગત જાણકારી આપવામાં આવી છે અથવા આપણે કંઈ જાણકારી?
અમારા Gujarat police, bureau of immigration અને ભારત સરકારની જે એજન્સી એના સાથે સંકળાયેલ છે, એના સાથે અમે કોન્ટેક્ટમાં છીએ. તો તમે જાણો છો કે માંડ 1.5-2 દિવસમાં આ લોકોનું વિમાન પૂરું અને પૂરતા માણસો સાથે પરત મુંબઈ ખાતે આવેલું છે. એટલે આમાં ભારત સરકારે, મારું માનવું છે કે મોટા પ્રમાણમાં પ્રયત્નશીલ રહ્યા હશે અને તે જ રીતે આપણે Gujarat પોલીસ અહીંયાના જે નાગરિકો છે એને આપણે ભોગ બનનાર તરીકે જ ગણીએ છીએ, તો એના માટે પણ આપણે પ્રયત્નશીલ છે.
સર, Gujarat ના કેટલા એજન્ટો આમાં સંકળાયેલા હશે એવી કોઈ વિગત આપણે તપાસમાં?
હાલ સુધીના તપાસમાં અમારા પાસે જે રો માહિતી છે એ માહિતી છે, પરંતુ જે સુધી આપણે તપાસના ઊંડાણપૂર્વક અને છેક સુધી જે ભોગ બનનાર છે એની વન ટુ વન વ્યવસ્થિત ઊંડાણપૂર્વક તપાસ નહીં કરી શકે તે સુધી મારું માનવું છે કે જે Gujarat ના અથવા સાઉથ Gujarat, સાઉથ ઇન્ડિયાના છે, નોર્થ ઇન્ડિયાના છે, પંજાબના ઘણા બધા લોકો પકડાયેલ છે, તો એ ક્યાંક ને ક્યાંક એકબીજા સાથે સંકળાયેલી એજન્સી છે. ગામડામાં, છોટા નાના વિસ્તારમાં, તાલુકા પ્લેસમાં, ઇવન નાના જિલ્લા પ્લેસમાં અમુક એજન્ટો કામ કરતા હશે, પણ they are not the kingpin. તે નાના જિલ્લામાંથી લઈને એક અમુક જગ્યા સુધી જ કામ કરે છે. ત્યારબાદ જે છે ઇન્ટરનેશનલમાં એક બીજા માણસો, બીજા કિંગપિન, બીજા રેકેટ જેવું કામગીરી છે. તો એનું પણ ટૂંક સમયમાં Gujarat પોલીસ તરફથી જે પણ છે એક સ્પષ્ટ સ્પષ્ટ ચિત્ર ઊભું કરવામાં આવશે.